નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. સાતમા નોરતે 18 જિલ્લામાં વરસાદ ખાબકશે. 4 જિલ્લામાં રેડ એલર્ટ, 14 જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. ખેલૈયાઓને હવે વરસાદ ગરબા રમાડશે. જી હા મિત્રો, વાત કરીએ તો રાજ્યમાં હાલ ખેલૈયાઓને મન મૂકીને નવરાત્રિનું મોજ માણી રહ્યા છે, જ્યારે હવામાન વિભાગ તરફથી ખેલૈયાઓ માટે માઠા સમાચાર આવ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવરાત્રિના બાકી નોરતામાં ખેલૈયાઓના ખેલ બગડે તેવી વરસાદની શક્યતા છે. જી હા મિત્રો, આજે 7 જિલ્લામાં યલો એલર્ટ. આજે રાજ્યમાં 7 જિલ્લામાં છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીનો યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, દક્ષિણ ગુજરાતમાં માછીમારોને અને જ્યારે આગામી 5 દિવસ દરિયાને ન ખેડવાનું પણ સૂચન આપવામાં આવ્યું છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. હવામાન વિભાગે વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યા અનુસાર આજે વરસાદ સહિત અમદાવાદમાં ગાજવીજ સાથેની શક્યતા છે. અમદાવાદમાં આજે હળવો અને જ્યારે આગામી 2 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં સિઝનનો સરેરાશ 101% વરસાદ છે. જી હા મિત્રો, રાજ્યમાં હાલ ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ચૂકી છે, જ્યારે સિઝનનો સરેરાશ 101% વરસાદ વરસી ચૂક્યો છે, જેમાં કચ્છના ઝોનમાં સરેરાશ 136% અને ઉત્તર ગુજરાતમાં 119%, પૂર્વ મધ્યમાં ગુજરાતમાં 113% વરસાદ નોંધાયો છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.